અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા બે આરોપીને ઝડપી પાડતી દાઠા પોલીસ સ્ટેશન ટીમ. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાની સૂચના અને માર્ગદર્શન મુજબ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ પીઆર સરવૈયાને ખાનગી રાહે બાતમી મળેલ કે દાઠા પોલીસ સ્ટેશનના ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓ અને અલગ અલગ સ્થળેથી પોલીસે ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલા આરોપીઓના નામ જણાવી દઈએ તો લાલજીભાઈ ઉર્ફે લાલો ધનજીભાઈ મેર, રહે સરતાનપર બંદર ગામ, તાલુકો તળાજા, તેમજ મનહરસિંહ ઉર્ફે દાદુ રણુભા સરવૈયા, રહે સાંખડાસર ગામ, તાલુકો તળાજા. આ બંને આરોપીઓને દાઠા પોલીસે ઝડપી લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પીઆર સરવૈયા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા પોલીસ કોન્સ્ટેબલ અરુણભાઈ સોલંકી તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ બાંભણિયા તથા દિગ્વિજયસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.